ભારત માતા કી. મંચ પર બિરાજમાન મંત્રીમંડળના સૌ સાથીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સર્વે આગેવાનો, અધિકારીશ્રીઓ અને આ વિશાળ સંખ્યામાં પધારેલ વાલા નાગરિક ભાઈઓ અને બહેનો, મિત્રો, કોઈ કાર્યક્રમનું આયોજન કરે અને એના બધા હિસાબ ખોટા પડે, બધી ધારણાઓ ખોટી પડે, બધી વ્યવસ્થાઓ ખોટી પડે, એવો ઉત્તમ અનુભવ એટલે આ સદભાવના મિશનના કાર્યક્રમ. મિત્રો, હું Bharuch જિલ્લામાં લગભગ ચાલીસ વર્ષથી આવું છું. તમારી આ પાંચ બત્તીની આજુબાજુ ખાડા રહેતા હતા તે જમાને આવું છું. જાહેર જીવનમાં અનેક કાર્યક્રમો અહીંયા મેં કર્યા છે, રાજકીય પક્ષના અનેક કાર્યક્રમો કર્યા છે, સરકારના અનેક કાર્યક્રમો કર્યા છે, પરંતુ આવું દ્રશ્ય આજે મને પહેલી વાર જોવા મળ્યું. તદ્દન સાત્વિક કાર્યક્રમ, તદ્દન નિર્મળ કાર્યક્રમ, ઉપવાસ કાર્યક્રમ, આવતા જતા લોકો હાથ જોડવાના, કોઈ માગણી નહીં, કોઈના વિરુદ્ધમાં કઈ તહોમતનામું નહીં, કશું જ નહીં. સાદો સીધો કાર્યક્રમ, સદભાવના. અને એમાં આટલો મોટો ઉમળકો હોય એ ગુજરાતની તાસીર બતાવે છે દોસ્તો, ગુજરાતના તેજ બિંદુને પ્રગટાવે છે.
કોઈ કલ્પના ન કરી શકે. આવા સાત્વિક કાર્યક્રમની અંદર અને એમાં આટલી મોટી સંખ્યામાં યુવકો, ભાઈઓ બહેનો, આજે એકાદ લાખ જેટલા લોકો આ કેમ્પસમાં આવ્યા. અનેક લોકો અહીંયા ઉભા રહેજો કે જેમને કદાચ હું હસ્તધૂનન કરી નથી શક્યો. અનેક લોકોને નિરાશ થવું પડે, તેમ છતાંય આ આવી વર્ષા, આ પ્રેમનો ધોધ, આ લાગણી સભર અભિવ્યક્તિ, ભાઈઓ બહેનો, રાજકીય ક્ષેત્રમાં આવું સૌભાગ્ય કોઈને નથી મળતું જે સૌભાગ્ય ભરૂચે મને આપ્યું, ગુજરાતે મને આપ્યું. ક્યારે આવું સૌભાગ્ય ન મળ્યું. એક મામલતદાર ગામમાં આવ્યો ને મામલતદાર, તો અડધું ગામ બે દિવસથી વિચાર કરતું હોય કે આવેદન પત્રમાં શું લખ્યું છે, આવેદન પત્ર આપવાની તૈયારીઓ ચાલતી. ગામના સજ્જન નાગરિકો ભેગા મળીને કઈ માંગણીની વાત કરતા હોય. ભાઈ બહેનો, રાજ્યનો મુખ્યમંત્રી આખો દિવસ અહીંયા બેસે અને કોઈ માગણી પત્રની ચર્ચા ન કરે, એનાથી વધારે પ્રેમ કયો હોય છે. આ ભરોસો, આ વિશ્વાસ. મિત્રો, નિશાળીથી બાળક ઘરે આવે ત્યારે બાળકને ક્યારે મનમાં વિચાર નથી આવતો કે માએ મારા માટે રાંધીને રાખ્યું હશે. એને ખબર જ હોય કે માએ રાંધીને રાખ્યું હોય. મિત્રો, સરકારનું કામ આવું હોય, એને ખબર હોય કે રાજ્યના કયા ખૂણામાં પ્રજાની કઈ આવશ્યકતા છે અને વેળાસરે આવશ્યકતા પૂર્તિ કરવા માટેની દોડ કેમ લગાવી એ આ સરકારે પુરવાર કરી દીધી છે. મિત્રો, હિન્દુસ્તાનની અંદર ભૂતકાળમાં અનેક ચૂંટણીઓ થતી હતી. કોઈ ચૂંટણીમાં વિકાસ પર વોટ માંગવામાં નહોતા આવતા.
આ ભાઈ ને પેલા ભાઈ એક ચાલે, તું આવો તું પેલો, જાતિઓના સમીકરણ ગોઠવી કાઢવાના, વોટ બેંક પાકી કરી લેવાની અને ચૂંટણીઓ સેરવી લેવાની. આ જ પદ્ધતિ પચાસ વર્ષ સુધી દેશમાં ચાલી હતી અને એટલું સહેલાઈથી બધું ગોઠવાઈ જતું હતું કે જેના કારણે વિકાસ કરવાની જરૂરિયાત જેવું એમને લાગતું જ નહોતું. પ્રજા થોડી જાગૃત થઈ, તેમાં થોડો બદલ આવ્યો અને ચૂંટણીઓમાં વાયદા બજાર ચાલુ થયું. વાયદાઓ કરે, અમે આવીશું તો આ કરી દઈશું, અમે આવીશું તો પેલું કરી દઈશું. આમાં આંગળી બતાવવાના, લોકોની આંખમાં ધૂળ નાખવાની, હિસાબ આપવાનું તો ક્યારે પણ ચાલુ ન થયું. નવી નવી વાતો મૂકીને ચૂંટણીઓ જીતી લેવાની. મિત્રો, સમગ્ર હિન્દુસ્તાનની આ પરિપાટીને બદલી નાખી. ગુજરાતે એક નવો ઇતિહાસ રચી દીધો અને ગુજરાતે કહ્યું નહીં, વિકાસના મુદ્દા પર ચૂંટણીઓ લડાવવી જોઈએ અને વિકાસનો હિસાબ જનતા જનાર્દનને આપવો જોઈએ અને વિકાસ લોકોને આંખ સામે દેખાવો જોઈએ. એ પરંપરા પણ ઊભી કરી અને પરંપરાનું પરિણામ આવ્યું છે કે હિન્દુસ્તાનની આજે કોઈ પણ રાજ્યની ચૂંટણી હોય તો વિકાસની વાત કરવી જ પડે છે. ગમે કે ન ગમે એમને વિકાસનો હિસાબ આપવો પડે છે. આ મોટી સેવા આ દસ વર્ષમાં ગુજરાતે કરી છે. આખા પેરામીટર બદલાઈ ગયા, માપદંડો બદલાઈ ગયા. આજે હિન્દુસ્તાનમાં ગુજરાતની ચર્ચા ચોરે ને ચૌટે થાય છે. ક્યાંય પણ વિકાસની વાત નીકળે એટલે ગુજરાતની વાત આવે આવે ને આવે. ક્યાં ગુજરાત કોઈ બોલે તો તરત જ વિકાસની વાત કરે કરે કરે. મિત્રો, હિન્દુસ્તાનની અંદર જેમને ગુજરાત ગમતું નથી, જેમને રાજકીય કારણોસર ગુજરાતની વાત આવતા પેટમાં દુખે છે, એવા લોકોને પણ આજે કહેવું પડતું હોય છે વિકાસની વાત કરતા હોય ત્યારે કે ફલાણી બાબતમાં મેં આ કામ કર્યું છે, એટલું કે નટકતા નથી, આગળ ઉમેરે છે કે ફલાણી બાબતમાં મેં ગુજરાત કરતા પણ આગળ છે. માપદંડ ગુજરાત. જે લોકો ગુજરાતને પ્રેમ કરે છે એ લોકો જયારે ચર્ચા કરે ત્યારે એમ કે છે કે અમે ગુજરાતની જેમ કંઈક સારું કરવા માંગીએ. જેને સારું કરવું છે એને પણ માપદંડ ગુજરાત બની ગયો છે, અને જેને ગુજરાત ગમતું નથી એને પણ વિકાસની વાત કરવી હોય તો માપદંડ ગુજરાતનો રાખવો પડે છે. આ ગુજરાતે ઊંચાઈ પાર કરી. વિકાસ, વિકાસ, વિકાસ એક જ ગુજરાતની ઓળખ બની ગઈ છે. અને હું કોંગ્રેસના મિત્રોને કહું છું, આજે અમે અહીંયા બેઠા હતા, સારી વાત છે, કઈ ખોટું નથી, બેસે એમાં શું છે? લોકશાહીમાં એમની જવાબદારી છે, લોકોને મળે, સમજાવે. પેલા તો આ નહોતા કરતા, આટલું તો કરતા થયા. અમે બધા દોડાવવાનું નક્કી કર્યું છે, અને ખાતો નથી, ખાવા દેતો નથી, શેનું ખાવા દઉં? પણ એ બેઠા હતા, આવડી મોટી દિલ્હીની સરકાર એમની પાસે છે. એમણે એમ કહેવું જોઈતું હતું કે મોદીની સરકાર આ કામ નથી કરતી, પણ મનમોહનસિંહની સરકાર આ કામ કરે છે અને ગુજરાતમાં અમારી સરકારે આ કામ કર્યું છે, એવો હિસાબ આપ્યો તો કેટલું સારું લાગ્યું હતું. અને હું તો મીડિયાના મિત્રોને કહું છું કે આજે આખા દિવસના એમના કાર્યક્રમમાં એમના એક પણ નેતાએ એવું કહ્યું હોય કે દિલ્હીની કેન્દ્રની સરકારે ગુજરાતની અંદર આટલા સારા કામો કર્યા, તો કાલે મારા સમાચાર ના છાપતા, એમના છાપતા. પણ એમને કહેવું જ નથી. વાત થાય વિકાસની સાહેબ, દિલ્હીની આવડી મોટી સરકાર છે, અરબો ખરબો રૂપિયાના તમારા બજેટ છે, તમે ધારો તે કરી શકો એટલી સત્તાઓ તમારી પાસે છે. આવો, એક નાનકડું ગુજરાત, આવડું અમથું અમારું ગુજરાત, દાળ ભાત ખાવ ગુજરાત, છૂમછા પૈસા ચાર વાળું ગુજરાત, આ દિલ્હીની સલ્તનતને પડકાર કરું છું. આવો, વિકાસના મુદ્દે સ્પર્ધા કરો, આવો કરી બતાવો. નથી કરવું. અને જનતાનું ભલું એમાં છે, ગાળાગાળીમાં નથી ભાઈ. તમે પાંચ ગાળો બોલો, અમે પાંચ બોલીએ, એમાં શું ફેર પડે? અરે કરવા જેવું કામ આ છે, તમે દસ કામ કરી બતાવો, અમે દસ કામ કરી બતાવીએ, અને જનતા જનાર્દન જુએ કે કયા કામ સારા કહેવાય.
એ કરવું જ નથી, કારણ એમને ખબર છે. તમે વિચાર કરો, દાંડી યાત્રાની સવાસોમી જયંતિ જયારે ઉજવાણી, પ્રધાનમંત્રી સહિત સૌ આ દાંડી યાત્રાનું પુણ્ય કમાવા માટે અહીંયા આવ્યા હતા. એ વારસો એમના પોતાના ખાતામાં જમા થાય વગર મહેનતે, એના માટે બરાબર બધું ગોઠવ્યું હતું. એમના રિટાયર થયેલા, ચાલુ નોકરીવાળા, ભવિષ્યમાં મોકો શોધતા બધી પેઢીઓ આવી ગઈ અહીંયા. અને મેં એમને સાચવ્યા હતા. અનેક લોકોને સરકારી મહેમાન બનાવીને સાચવ્યા હતા, પૂરું માન સન્માન આપ્યું હતું. એમણે એની જાહેરાત કરી હતી કે દાંડીનો જે આખો માર્ગ છે એને હેરિટેજ માર્ગ બનાવવામાં આવશે. એના કારણે આપણને છે અમદાવાદથી દાંડી સુધી, સાબરમતીથી દાંડી સુધી એક આખું નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એવું નથી. કરોડો રૂપિયાની જાહેરાત કરી, એના કારણે નર્મદા ઉપર પુલ બનવાના હતા, બીજી નદીઓ પર પુલ બનવાના હતા. સાહેબ, આજે વાતના વાણા વાત ગયા, હજુ કાંઈ થતું નથી, કાંઈ થતું નથી. અરે એનો હિસાબ આપો ને તમે. તમે વાતો કરીને ગયા હતા, તમે આમ કરીશું ને તેમ તેમ કરીશું. વિકાસની વાતનો હિસાબ આપવો નથી. ગુજરાતે વિકાસની નવી ઊંચાઈઓ પાર કરી છે. હમણાં અમારા રૂપાલાજી ખેડૂતોની સ્થિતિ અંગે દર્દ વ્યક્ત કરતા હતા, પીડા વ્યક્ત કરતા હતા. હું આ દિલ્હીની સરકારના એક મિટિંગમાં ગયો હતો, મેં પૂછ્યું તેમને, મનમોહનસિંહજી બેઠા હતા, મેં કહ્યું પ્રધાનમંત્રી શ્રી, તમને ખેડૂતો માટે પ્રેમ કેટલો? તો મેં પૂછેલું, જવાબ તો આપતા નથી, પણ મારી સામે જોઈ રહ્યા. મેં કહ્યું તમને એમ ખબર છે કે ખેડૂતોને ફર્ટિલાઇઝરની જરૂર હોય? તો બધાએ ડોકું જણાવ્યું, હા કે ફર્ટિલાઇઝર જરૂર. તો તમારી સરકાર આટલા વર્ષથી બેઠી છે, એક કિલો વધુ ફર્ટિલાઇઝર પેદા કરવાની કઈ યોજના કરી તમે? આટલા બધા વર્ષ એક કિલો નવું ફર્ટિલાઇઝર પેદા નથી કર્યું. આ તમારો ખેડૂતો માટેનો પ્રેમ? ખેડૂત ફર્ટિલાઇઝર માટે વલખા મારે, કાળા બજાર કરવા પડે, આ સ્થિતિ તમે પેદા કરી દીધી. અને તમે વચન આપીને ગયા હતા સો દિવસમાં મોંઘવારી ઘટાડીશું. ભાઈ આ કહ્યું કે અમે જરાક સોંથાલીને બોલો, જે કોંગ્રેસી હોય ના બોલે, બાકી બધા બોલો. એમણે કહ્યું કે ભાઈ સો દિવસમાં મોંઘવારી ઘટાડીશું, એવું કહ્યું તો ઘટી વધી? બોલો, જવાબ આપે છે? એક પણ વખત એમના મોઢેથી તમે સાંભળ્યું?
મોંઘવારી અંગે કોઈ પીડા થાય છે ને, આજે તમે એક સત્તરમાં આટલું કરીને ગયા હોત કે તમે આટલી મોંઘવારી ઘટાડી, આટલું તમે કરીને ગયા હોત ભરૂચની ગરીબ જનતાને, તો પણ આ નર્મદાના કિનારે તમને પાણી પાઈ જેટલું તો પુણ્ય મળ્યું હોત. પણ ના, બોલવાનું જ નહીં. ગરીબ માનવીના ઘરમાં ચૂલો નથી સળગતો, ગરીબનું બાળક રાત્રે વલખા મારતું હોય છે. આ તમારી મોંઘવારીના પાપે પણ તમે એનો જવાબ દેવા તૈયાર નથી. આ દેશ તમને કેવી રીતે માફ કરશે? મેં તો વિકાસની સ્પર્ધા કરી તો આ મેદાનમાં અને તંદુરસ્તી આમાં જ છે કે રાજ્યો રાજ્યો વચ્ચે વિકાસની સ્પર્ધા થાય, ભારત સરકાર અને રાજ્યો તંદુરસ્ત વિકાસની સ્પર્ધા કરે અને જોત જોતામાં આખું હિન્દુસ્તાન સમૃદ્ધ દેશોની હરોળમાં આવીને ઉભું રહી જાય. આટલું સામર્થ્ય પડ્યું છે. પણ એમને તો હવાર હાથ ગોટાળા ગોટાળા ગોટાળા. આજે આ જશે અંદર તો કાલે પેલો જશે, એ જ ચાલે. એ ટુ ઝેડ બધાનો વારો આવવાનો છે. ત્રણ પાપનો માર્ગ અપનાવ્યો છે તમે. ભાઈઓ બહેનો, અમે આ સદભાવના મિશન લઈને શું કરવા ચાલ્યા? આજે ચારે તરફ લોકો ચર્ચા કરે છે કે અમારે ગુજરાત જેવું રાજ્ય બનાવવું છે, અમારે ગુજરાત જેવો વિકાસ કરવો છે. આપણે એક Vibrant Gujarat Global Investor Summit કરીએ, દર બે વર્ષે કરીએ, ત્રણમાં કરી, પાંચમાં કરી, સાતમાં કરી, નવમાં કરી, અગિયારમાં કરી, હવે તેરમાં વારો આવશે. આપણે જે સમિટ કરીએ છીએ એની જેટલી ગાળો દેવાય એટલી દેવાનો કોંગ્રેસ બાકી નથી રાખતી. વાયબ્રન્ટ ગુજરાતની ટીકા કરવી, ઉદ્યોગકારોની ટીકા કરવી, ઉદ્યોગોની ટીકા કરવી, આ બધું કર્યા કરવાનું. અને હમણાં આંધ્રના કોંગ્રેસની સરકારે અહીં આવીને અભ્યાસ કરી ગઈ કે તમે કેવી રીતે કરો છો, અને એ જ મોડલ પર એમણે ત્યાં કાર્યક્રમ કર્યો. પણ એમનું કમનસીબ એવું કે એમના ત્યાં લોકો આવ્યા નહીં. એટલે સમાચાર કયા આવ્યા કે પાંખી હાજરી, ઉદ્યોગપતિઓની ગેરહાજરી, મૂડીરોકાણ માટેનો નિરુત્સાહ, આવા બધા સમાચાર આવ્યા અને હવે પોતું લઈને પોતા કરવા ફર્યા કરે. આ વિચાર કરો, જો ગુજરાતે ખરાબ કામ કર્યું હતું તો તમારી કોંગ્રેસની સરકારોને એની નકલ કરવાની જરૂરિયાત કેમ પડે ભાઈ? તમને ખબર છે કે અમે જે રસ્તો ચાતર્યો છે એ જ રસ્તે ગુજરાતની પ્રગતિ છે. મિત્રો, હમણાં ભારત સરકારે આંકડા બહાર પાડ્યા. આખા દેશમાં જેમણે આંકડા બહાર પાડ્યા, ભેગા કરીને સરવાળો બહાર પાડ્યો અને એમણે કહ્યું કે સમગ્ર દેશમાં ગયા વર્ષે વધુમાં વધુ રોજગાર કયા કયા રાજ્યોમાં મળ્યો છે, બધો હિસાબ કિતાબ કર્યો કે આખા દેશમાં રાજ્યોને વિકાસમાં નોકરીઓમાં કેટલી તકો આપવામાં કયું રાજ્ય ક્યાં હોય છે, એનો સરવાળો કર્યો તો હિસાબ કેવો આવ્યો ખબર છે સાહેબ? આખા દેશમાં જે કુલ રોજગાર મળ્યા એમાંથી બોતેર ટકા એકલા ગુજરાતમાં અને બાકી અઠ્યાવીસ ટકામાં આખું હિન્દુસ્તાન. અરે ડૂબી મરો, ડૂબી મરો દિલ્હી વાળાઓ, તમને શરમ આવે છે કઈ? આ નાનકડું રાજ્ય આ દેશમાં બોતેર ટકા રોજગારી આપતું હોય અને આવડો મોટો દેશ માત્ર અઠ્યાવીસ ટકા રોજગાર આપતો હોય તો હિન્દુસ્તાનના જવાનોનું થશે શું મિત્રો? અને દેશના જવાનીઓને તમારા પાપના કારણે અંધકાર દેખાતો હોય અને ગુજરાતમાં એને રોશની દેખાતી હોય તો એનું આ સદભાવના મિશનમાં આવવાનું કારણ સ્વાભાવિક બનતું હોય છે. તમને પ્રેરણા અમે આવતીકાલનું ભાગ્ય બદલવા માટે મહેનત કરી. બોતેર ટકા લોકોને રોજગાર આ ગુજરાતની ધરતી પર મળ્યો. એક જમાનો હતો ગુજરાત એટલે પાંચ પંદર કેમિકલના ફેક્ટરીઓ, પાંચ પંદર દવાની ફેક્ટરીઓ, એ મોટા કારખાના, એ આપણો ઉદ્યોગ. રોજગારી વધારે મળે, નાના નાના માણસને રોજગારી મળે એવું ઉદ્યોગોનું ક્ષેત્ર જ નહોતું થયું. એન્જિનિયરિંગ ઉદ્યોગ હોય એમાં વધુમાં વધુ લોકોને રોજગારી મળે છે અને પોલ્યુશન નથી થતું અને વિશ્વના બજારમાં તકો વધતી હોય છે. ગુજરાતે રસ્તો અપનાવ્યો અને જોત જોતામાં મિત્રો ગાડીઓ બનાવવાના કારખાનાઓની લાઈન લાગી ગઈ છે. એક સમય એવો હશે ટૂંકા ભવિષ્યમાં કે ગુજરાતમાં વર્ષે પચાસ લાખ ગાડીઓ બનતી હશે, પચાસ લાખ. આ દિલ્હીમાં જે મેટ્રો ટ્રેનની ચર્ચા ચાલે છે ને, એ મેટ્રો ટ્રેન ગુજરાતમાં બને છે દોસ્તો, ગુજરાતમાં બને છે અને દિલ્હીને આપણે એનો ઓર્ડર પ્રમાણે બનાવીને આપતા હોઈએ છીએ. આજે માલગાડીના ડબ્બા હવે સ્ટીલના આવવાના છે. સ્ટીલના માલગાડીના ડબ્બાઓનું કારખાનું આ ગુજરાતની ધરતી પર લાગ્યું છે. આ સમુદ્રમાં ચાલતા વહાણો એ તોડવાનું કામ ગુજરાતમાં થતું હતું, હવે બાંધવાનું કામ ગુજરાતમાં થયું છે અને નવા વહાણોનું નિર્માણ આ ગુજરાતની ધરતી પર થાય. અને એના કારણે આઈટીઆઈમાં કામ કરનારો વેલ્ડર હોય, ફિટર હોય, એવા ગરીબ લોકોને રોજગારી મળવાની છે. આદિવાસી નવજવાન રોજગારી મળવાની છે. એને પ્રાથમિકતા. ભવિષ્ય બદલવું છે તો નવજવાનોની જિંદગીનો વિચાર કરવો પડશે. આ ગાડીઓના કારખાના ગુજરાતની ધરતી પર આવી રહ્યા છે, એ ગુજરાતના ભાગ્યવાન નવજવાનોના ભાગ્યની અંદર એક નવું છોગું મેળવવા માટે આવી રહ્યું છે, ગુજરાતની આવતીકાલ બદલવા માટે.
હે?
વિકાસનો અમે મુદ્દો લીધો છે.
ના, એ તો
અમે વનબંધુ કલ્યાણ યોજના કરી. અહીંયા આવીને જે લોકો ભાષણ કરે છે એમને મારે પૂછવાનું છે, આપના પૂજ્ય પિતાશ્રી આદિવાસી રાજ્યના મુખ્યમંત્રી રહ્યા અને આ રાજ્યની આદિવાસી તાલુકાઓમાં બારમા ધોરણની વિજ્ઞાનની શાળાઓ નથી બનાવી શક્યા, બારમા ધોરણની વિજ્ઞાનની શાળા નથી બનાવી શક્યા.
સારું.
આ વિચાર કરો, તમે એન્જિનિયરિંગની અંદર અનામત આપો, મેડિકલમાં અનામત આપો, પણ બારમા ધોરણની વિજ્ઞાનની શાળા ન હોય તો મારો આદિવાસી દીકરો કે દીકરી એ એન્જિનિયર કે ડોક્ટર ક્યાંથી બની શકે? આ અનામતો તમારી કાગળ પર લટક્યા કરે અને મારો આદિવાસી જિંદગી બરબાદ કરતો રહે. અમે કામ કર્યું, વનબંધુ કલ્યાણ યોજનામાં પાયાનું કામ કર્યું. આદિવાસી વિસ્તારની અંદર બારમા ધોરણની વિજ્ઞાનની શાળાઓ શરૂ કરી અને આજે ગુજરાતમાં ચારે તરફ આદિવાસી વિદ્યાર્થીઓ ભણતા થઈ ગયા. ગુજરાતની આવતીકાલ બદલવી હોય તો આવી રીતે બદલાય. પણ એમને એમાં રસ નથી, એમના વિકાસની વાતો કી પાણી. મિત્રો, મને યાદ છે જ્યારે હું બે હજાર એકમાં મુખ્યમંત્રી બન્યો, ચાર હજાર ગામ આ રાજ્યમાં એવા હતા, લગભગ ત્રીસ ટકા જેટલા ગામ એવા હતા કે જ્યાં આગળ ટેન્કર ના જાય ત્યાં સુધી લોકોને પીવાનું પાણી નહોતું મળતું. અને કોંગ્રેસના લોકો પાણીની યોજના કરે, તમે બજેટ વાંચો ને તો બજેટમાં પાણીનું મુખ્ય કામ કયું? હેન્ડપંપ. એમ કે અમારી સરકાર આટલા હેન્ડપંપ લગાવશે. આ જ કામ કર્યું. મિત્રો, એમને ક્યારે વિચાર ના આવ્યો કે પાણીને પાઇપલાઇનોથી પાણી પહોંચાડી શકાય છે. આપણે લોકોને પીવાનું પાણી લોકોને પાઇપલાઇનથી શુદ્ધ પાણી પહોંચાડ્યું. એટલું જ નહીં, ઘરમાં રસોડા સુધી નળમાં પાણી આવે ત્યાં સુધીની વ્યવસ્થા કરી અને હવે તો ગેસ રસોડા સુધી આવે એના માટે પાઇપલાઇનો પથરાઈ રહી છે. પણ એમની એમના મગજના હેન્ડપંપથી આગળ કઈ હતું જ નહીં. એ જ એમના મગજમાં મશીન ફીટ હતું. વિકાસનો એમને મોડે ખબર નહોતી.
અને એના પરિણામે પ્રજા માણસ પીડિત રહી. મિત્રો, પંચ્યાસી નેવું પંચાણું ના ગાળામાં અમે જયારે પ્રવાસ કરતા હતા રાજકીય કાર્યકર્તા તરીકે, તો લોકો અમને આવેદન પત્ર આપતા. કેવું આવેદન પત્ર આપતા? સરકાર કોંગ્રેસની હતી, લોકો માંગણી શું કરતા હતા કે સાહેબ, આ વખતે દુષ્કાળમાં અમારી બાજુ જો રાહત કામો થાય તો સારું. આવી માંગણી આવે કે આ વખતે દુષ્કાળમાં અમારી બાજુ રાહત કામો થાય સારું, અને ચોકડીઓ ખોદીને અમારો એક રસ્તો છે પગદંડી, એના પર જો માટી કામ થઈ જાય તો સારું. ઓગણીસો પંચ્યાસી પંચાણું ના ગાળામાં ગુજરાતની અંદર લોકોની માનસિકતા પણ આવી બનેલી હતી કે સરકાર પાસેથી માંગવાનું તો શું માંગવાનું, ચોકડીઓ ખોદવા માટેનું કામ માંગવાનું, અને એ માટી અમારા રોડ પર નાખજો જેથી અમારા રોડ પર જવા આવવાનું અમને સહેલું પડે. મેં તો આજે જમાનો બદલાઈ ગયો. આજે આદિવાસી ભાઈ પણ મને મળવા આવે છે તો મને કહેતો હોય છે, સાહેબ, અમારા રસ્તાનું કંઈ કરો. હું એમને કહું, ભાઈ, તારો ત્યાં તો ડામરનો રસ્તો છે, મેં ડામરના રસ્તા જોયેલા છે, મેં પ્રવાસ કર્યો છે. તો મને આદિવાસી એમ કહે છે કે સાહેબ, ડામરનો તો છે, સારો છે, પણ સિંગલ પટ્ટી છે, જરા ડબલ લેન કરો ને ફોર લેન કરો ને એવું કે. પહેલા ચોકડીઓ ખોદવામાં માટી નાખવાનું કહેતો હતો, આજે મને એમ કે ઉચ્છલ નિયરનો આદિવાસી આવીને કહે છે કે સાહેબ, અમારે પેવર રોડ જોઈએ, પેવર રોડ જોઈએ. મેં તો વિકાસ કરીએ ને તો સામાન્ય માનવીને પણ ખબર પડતી હોય છે કે વિકાસને કઈ ઊંચાઈઓ પર લઈ જવાય. અને એ કામ કર્યું. ભાઈઓ બહેનો, આજે આખા હિન્દુસ્તાનમાં વિકાસની જે ચર્ચા ચાલે છે એ શક્ય કેવી રીતે બન્યું છે? આ સંભવ કેવી રીતે બન્યું છે? મારે હિન્દુસ્તાનના જે જે રાજ્યો સાચ અર્થમાં પ્રામાણિકપણે વિકાસ કરવા ઈચ્છે છે એમને મારા સદભાવના ઉપવાસના આધારથી મારે સમજાવવું છે. જે લોકો ગુજરાતની અંદર પણ વિકાસના વરેલા છે એમને પણ મારે એમની શક્તિનો અહેસાસ કરાવવા માટે મેં આ સદભાવનાના ઉપવાસ કર્યા છે. અને એ શક્તિ કઈ છે ભાઈઓ બહેનો? આ શક્તિ છે એકતાની, શાંતિની, ભાઈચારાની. આ ગુજરાતે પ્રગતિ કરી છે એનું મૂળ કારણ ગયા દસ વર્ષની શાંતિ, એકતા, સદભાવના, ભાઈચારો, એના કારણે પ્રગતિ થઈ છે. નહીં તો આપણે છાસ મારે એકબીજાના માથા ફોડતા હતા, રિક્ષાઓ મારતા હતા, ગળા સળગાવતા હતા, ગળા પર અસ્ત્રા ચલાવતા હતા. કોઈ ખેડૂતનો ઉભો પાક પાકેલો હોય તો બીજી જાતિના લોકો આવીને આખો પાક બાળી દેતા હતા.
કોઈના ઘર અને ઢોર ઢાંખર બાંધ્યા હોય તો બીજી જ્ઞાતિના લોકો આવીને એ ઢોર ઢાંખર આખા આખા ઉપાડી જતા હતા. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેના ઝઘડા ચાલતા હતા. એક જ્ઞાતિ બીજી જ્ઞાતિને નીચું દેખાડવા માટે માથા વાળી નાખતા હતા. મિત્રો, આ કાઠિયાવાડની અંદર તો એક મહિનો એવો ન જાય કે જ્યાં ભીમ ધણી ના ગયા હોય. મિત્રો, આ ગુજરાતની ધરતીએ જોયું છે. લવ લોહાણ જાતિ જાતિ વચ્ચે લડે, કોમ કોમ વચ્ચે લડે, ધર્મના નામે ઝઘડા ચાલે અને બરબાદી સિવાય કાંઈ ન થાય. દસ વર્ષ થઈ ગયા મિત્રો, એના પર દેશ પર પહોંચી ગયો. ગુજરાત શાંતિથી જીવે, એકતા અને ભાઈચારાથી જીવે, બધા તહેવારો સુખ શાંતિથી મનાવવામાં.